હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil vlogs તમારું સ્વાગત છે. તો આજે હું drayfruit with ફ્રુટ જ્યુસ બનાવવાની છું. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. Dry fruit with fruit juice બનાવવા માટે પહેલાં મેં લીલી દ્રાક્ષ થોડીક લીધી છે, પછી કાળી દ્રાક્ષ લીધી છે, કાજુ લીધા છે અને બદામ લીધી છે. અને આ જો મલાઈ, આ તાજી મલાઈ છે, એની જગ્યાએ તમારે ક્રીમ લેવી હોય ને તો ક્રીમય ચાલે અને મિલ્ક પાવડરય ચાલે. અને જરૂર પૂરતી ખાંડ લીધી છે. અને ફ્રૂટમાં મેં કેળું લીધું છે અને અડધું સફરજન લીધું છે અને આ દૂધની થેલી છે. તો હવે આપણે પહેલાં કેળું અને સફરજનને ઝીણું ઝીણું આપણે કાપી લેવાનું છે. જો આવી રીતે આપણે ઝીણું ઝીણું કાપવાનું છે. ઉપવાસ હોય ને ત્યારે તો તમારે ખાસ બનાવાય jyus, એટલે આખો દિવસ તમને ભૂખય ન લાગે અને શરીરમાં એક પ્રકારની તાજગી રહે. આને પણ આપણે ઝીણું ઝીણું કાપી લેવાનું છે. જો આપણે હવે સરસ રીતે આ કેળા અને સફરજન નાનું નાનું આપણે કટિંગ કરી લીધું છે. હવે આ jyus બનાવવા માટે આપણે આ જે ડ્રાયફ્રૂટ લીધું છે એના માટે આપણે મિક્સર જોઈએ, એમાં આપણે પીસવાનું છે. તો મેં આ નાની જાર લીધી છે અને એમાં બધું નાખી દઈએ. હવે મિક્સ કરી લીધું. હવે એના આપણે જોઈ જોવાનું તમારે. જો આવી રીતે બધો પાવડર થઈ ગયો છે. એવું લાગે કે થોડોક વધારે હજી છે દ્રાક્ષ ને એવું બધું આખું, તો ફરીવાર આપણે ફેરવી દેવાનો. ખાંડ તો આપણે જરૂર પૂરતી જ નાખવાની, આમાં થોડીક તો લઈ લીધી છે. આમાં છે ને મિક્સ થઈ જાય. એક મિનિટ સુધી આપણે ફેરવવાનું છે. જો આપણે મસ્તનું jyus તૈયાર થઈ ગયું છે.
જો આપણે આ jyus આમાં ભરી લીધું છે અને આ fruit છે એ જોતા પૂરતા. જો fruit આમાં લઈ લીધું, કેળા તો મેં નાખી દીધા છે. હવે ઉપર આપણે સફરજન નાખી દઈએ, પછી મિક્સ કરી અને પી લેવાનું. તો ચાલો આપણે આ dry fruit with fruit juice તૈયાર થઈ ગયું છે. તો dry fruit with fruit juice તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.